આજે પીએમશ્રી પ્રાથમિક શાળા હેરંજમાં બાળ સંસદનું આયોજન કરેલ છે. ચાલો આપણે આજે પીએમશ્રી પ્રાથમિક શાળાના આચાર્યબેન વર્ષાબેન સાથે માહિતી મેળવીએ. બેન શ્રી, તમે બાળ સંસદ માટે શું આયોજન કરેલ છે?
અમે બાળ સંસદનું આયોજન આજે અમારી પીએમ શ્રી હેરંજ પ્રાથમિક શાળામાં કરેલું છે. જેમ રૂટીનની અંદર પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર અને ટોટલી ઇલેક્શન પ્રક્રિયા હોય છે, એ જ રીતે અમે આજે અમારી શાળામાં પણ બાળ સંસદ રૂપી એક ઇલેક્શન પ્રક્રિયાનું આયોજન કર્યું છે, જેમાં અમારો all staff plus all student એકદમ પ્રોત્સાહિત થઈ અને ભાગ લીધો છે. હવે જોઈએ પરિણામ શું આવે છે. Thank you.
Heranj positive news તરફથી આપનો આભાર.
રોશના પ્રેસ રિપોર્ટર. નમસ્કાર. આવો આપણે સામાજિક વિજ્ઞાનના બેન શ્રી રેખાબેન પાસે જઈએ. રેખાબેન, બાળ સંસદનું શું મહત્વ છે તે મને કહો.
બાળ સંસદનું મહત્વ એટલા માટે છે કે આપણે જે વિદ્યાર્થીઓ છે એ ઉમેદવારોને પોતાનો મત આપી શકે છે, એમને પસંદ કરવાની તક મળે છે. બીજું છે કે એમને પોતાનો પસંદગીનો જે ઉમેદવાર છે એને પસંદ કરે છે, એટલે એની જે કામગીરી સોંપવામાં આવે છે એને પૂરી નિષ્ઠાથી અને સારી રીતે કરી શકે છે. અને બીજી બાબત એ છે કે આપણે દેશમાં લોકશાહી અને સમાનતાનું જે મૂલ્ય છે એ બાળ સંસદ દ્વારા એ બાળકો એને સમજી શકે છે એ મૂલ્યોને. અને બીજી બાબત એ છે કે આપણા દેશમાં વિધાનસભા અને લોકસભાની જે ચૂંટણી થાય છે એ ચૂંટણીની પ્રક્રિયાને બાળક શાળામાંથી જ શીખતો જાય છે. અને
ચાલો આપણે સામાજિક વિજ્ઞાનના બીજા સાહેબ ભૂપતભાઈ સાહેબ પાસે જઈએ. સાહેબ, બાળ સંસદની ચૂંટણીમાં કયા કયા ખાતા આપવામાં આવે છે?
બાળ સંસદનું એટલા માટે આયોજન કરવામાં આવે છે કે શાળાની અંદર જે વિવિધ પ્રવૃત્તિઓ છે એ બાળક સરળતાથી કરી શકે, બરાબર? એના માટે સફાઈ સમિતિ બનાવવામાં આવે છે, બાગકામ સમિતિ બનાવવામાં આવે છે, પ્રાર્થના સમિતિ બનાવવામાં આવે છે, પાણીની પરબની સમિતિ બનાવવામાં આવે છે અને મધ્યાહન ભોજન વખતે બાળકોને વ્યવસ્થિત રીતે ગોઠવવા માટે પણ સમિતિ બનાવવામાં આવે છે, જેથી કરીને શાળાનું સંચાલન સારી રીતે કરી શકાય.
Thank you sir.
નમસ્કાર. પીએમસી હેરંજ પ્રાથમિક શાળામાં આજે બાળ સંસદનું આયોજન કરવામાં આવેલ છે. ભારત એ વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે. બાળકમાં બાળપણથી જ લોકશાહીના નૈતિક મૂલ્યો વિકસે તથા ચૂંટણી પ્રક્રિયા સરળ રીતે સમજી શકે તે હેતુથી આજે પીએમસી હેરંજ પ્રાથમિક શાળામાં બાળ સંસદનું આયોજન કરવામાં આવેલ છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ તે પ્રમાણે ચૂંટણીની અંદર જે આર્મી અને પોલીસમેન રાખવામાં આવે છે, તેવી જ રીતે અહીંયા પોલીસમેન છે.
તમે આ બાળ સંસદની ચૂંટણી જોઈ રહ્યા છો તેમ અહીંયા મતદાર જે પોતાનું I card લઈ, એટલે કે બાળકો પોતાનું I card લઈને વોટિંગ આપવા આવી રહ્યા છે. અહીંયા આપણે ચૂંટણીની અંદર જે રીતે એજન્ટ હોય છે તે જ રીતે અહીંયા પણ આપણે એજન્ટની નિમણૂક કરવામાં આવી છે. એજન્ટ બતાવો. ત્યારબાદ અહીંયા જોઈ શકીએ છીએ કે પ્રથમ પ્રથમ મહિલા પોલિંગ ઓફિસર, બેનર બતાવો. બરાબર. શું છે તમારું નામ બેન? તમે અહીંયા કઈ પોસ્ટમાં છો? પ્રથમ પોલિંગ ઓફિસર. ત્યારબાદ અહીંયા મતદાનની ઓળખ થાય છે, તેમને આગળ વોટિંગ માટે મોકલવામાં આવે છે. આપણે જોઈ શકીએ છીએ તે પ્રમાણે અહીંયા મતદાનની ઓળખ બાદ મહિલા પોલિંગ ઓફિસર છે તે એને હાથે નિશાન, આંગળી ઉપર નિશાન કરે છે. આવો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા મતદાર કુટીર છે. મતદાર કુટીરની અંદર જે વોટ એ નાખે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ જે સમગ્ર મતદાનનું સંચાલન આપણે પ્રિસાઇડિંગ ઓફિસર કરે છે.